આ તો આપણે ટ્રાય કરવાનો હો, માનસી ચેવું બનાવે ખબર પડે ને, કેટલા વ્યૂ મળી એ જોવાનું. તું જેટલા વ્યૂ આલે માનસીના?
આ વ્હાઈટ વ્હાઈટ વાળું જે છે ને,
એ ના.
ચમ એક જ?
એ થોડું વધારે નાખવાનું.
ચેવો બને તો?
ના, કઈ પતી જાય.
ચેવો બને તો એમ તો કે ન તો સારો બન્યો. કિશુ ના પાડે હો ભાઈ. હવે આપણે કૌશલપુરીને પૂછીએ. માનસી, આ આટલું બધું કટિંગ, હા, ધારવાળું નહીં ને એટલે.
આ આપણે ધાર નહીં.
હા,
ચક્કુ ધાર નહીં.
ટોમેટાનો સોસ ના આલ્યો બાજુ, એમનેમ જ ખવાય. અરે
જો આ જો.
છે ને, થાય જ તો.
હા, થાય જ ને. ગરમ હશે. How's it? Nice or no nice? લો.
આપણે ખોટી તારીફ નહીં કરવાની હો, સાચી સાચું કહી દેવાનું.
તો
કોઈ ખૂટતું હોય ને તો સાચી સાચું જ કહી દેવાનું, નહીં માનસી? ખબર પડે ને.
હારા બનાયા.
બરોબર.
હારો, બરોબર બરોબર છે. ચલો માનસીબેન, 100 એ 100% ને? 100% હો માનસીબેન.
હવે આવતા રહો ને, હું આપું. નખવા દે.
શું કહ્યું?
ચીલી ફ્લેક્સ નાખું?
ના.
અલે આગળ રહો ને થોડા.